હેલી gogdi, કેમ મરેલી ઘો જેવું મોઢું કરીને બેઠી છો? હું થયું છે તને? એલી ભૂતડી, હું એટલી કંટાળી ગઈ છું ને એટલી થાકી ગઈ છું ને એની વાત જ નહીં. જે દુના જડબાળીના લગ્ન નક્કી કર્યા છે ને તે દુના મારી માએ મારી પાસે એટલું બધું કામ કરાવ્યું છે. ઘર હારું કરાવ્યું, ગોદડા ધોવડાવ્યા, મુખવાસ કરાવ્યા, ખરીદી કરાવી. હું બહુ થાકી ગઈ છું. જડબાળી પૌણીને જાહે ની પેલા તો હું મરી જવાની છું. એલી ભૂતડી, એક કામ કરીને મને દોરડું લાવી દે ને, મારે ગળા ખાઈને મરી જાવું છે, મારે એવું નથી જીવવું.
એલી દોરડું તો મારા પર્સમાં જ છે, ઊભી રે હો, લેતી આવો.
હેલી સુડેલ, આ તો પતરા ઉપર હું ચડી ગઈ છું? ન્યા હું મારા બાપની ડાયટી છે? એ ડાકણના પેટની, આયા મારા બાપની કાંઈ નથી ડાયટી. હું આયા પતંગ આવી હતી ને તે લેવા આવી છું, પતંગ મારા હાથમાં નો આવી, વહી ગઈ.
હવે ભૂંદરીના પેટની, હારીની નથી લાગતી, હેઠીની ઉતર. પતંગની દીકરી ઢાંઢા જેવડી થઈને તો હજી પતંગો લૂંટવીશ બિચારી નામ. હેઠીની ઉતર. આ તારા બાપ સોસાયટી વાળા હામું જોવે છે, ન્યાથી પડીશ ને તો ટાટિયા થાહે નોખા, કોઈ તારો બાપે સેવા નહીં કરે.
હાલ લે લે, આજ મારે રવિવારની કારખાનામાં રજા છે તો આપણે બે એનિમલ ફિલ્મ જોઈએ આવી. હાલ ને, બધા જોઈએ આવી. આપણી શેરીના, આપણી સોસાયટીના બધા જોઈએ આવી. હાલ આપણે જોઈએ આવી.
હવે વિમલ ખાતા બંધ થાવ ને તો એનિમલ જ છે. હવે આજ માઇન રવિવારની રજા રહી છે અને એમાં એનિમલ જોવા જાવું છે. આ તમારો બાપ કેદુનો પંખો બગડી ગયો, પંખો હારો કરવાનો છે, આ ખાટલાની પાટી ભરવાની છે અને કુકરમાં સીટી નખાવા જવાનું, સીટી નથી. સીટી લાવશો તો તમે ખાવા ભેગી ના ખાશો અને એનિમલના દીકરા ખાવશો તે. હાલો, કામ ધંધીને સડી જાવ. એલી ભૂતડી, એક વાટકી ખાંડ દે ને મને, આજ અમારે ખાંડ ખૂટી ગઈ છે. અને તે કેમ અત્યારમાં હવાર હવારમાં બધું કામ કરી નાખ્યું છે, કે બહાર જવાનું છે?
હા એલી gogdi, અમે પ્રાણી સંગ્રહાલય ને મોલમાં જવાના છે, ફરવા જવાના છે.
તો એલી કેટલી ભાગશાળી કા, તને આવો હારો વર મળ્યો, તને બધે ફરવા લઈ જાય, હોટલમાં ખાવા લઈ જાય, કેવું હારું કા તારે?
હા તે હારો મળે જ તે ને. મેં કેટલા ગોરમાં હારા પૂંજ્યા છે, બધા વરત હારા કર્યા છે. કેટલી હું ભૂખી રહીશું, પછી હારો વર ન મળે તે નહીં હારા પૂંજ્યા હોય, નહીં વરત કર્યા હોય.
હા એલી, મારા ભાગમાં ભમરો છે. હું ગોરમાં પૂંજવા ગઈ ને તે મારા નાગલા ઉડી ગયા હતા, એટલે મને નો હારો વર મળ્યો.